DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Sarita ફાટક પાસે આવેલ એક બાજુના રેલવે ઓવરબ્રિજને તાજેતરમાં જ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ઓવરબ્રિજની વચ્ચે અને ઓવરબ્રિજની શરૂઆતમાં મસ્ત મોટા ગાબડા પડી ગયેલા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા માર્ગ પર ડભોઈ સરિતા રેલવે ક્રોસિંગ પર છેલ્લા 2.5-3 વર્ષથી મંથર ગતિએ ચાલી રહેલા ઓવરબ્રિજના એક બાજુના બ્રિજનું કામ પૂર્ણ થતાં આ કામગીરી બાદ ઓવરબ્રિજ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ખુલ્લો મૂકવામાં આવતા હવે ટ્રાફિકની સમસ્યા દૂર થઈ જશે. ત્યાં જ કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારીને કારણે આ રોડ ઉપર મોટા ગાબડા પડી જતા અને ઓવરબ્રિજ પર ઘણી જગ્યા પર તિરાડો અત્યારથી જ પડી ગઈ છે. રેલવે ઓવરબ્રિજના કોન્ટ્રાક્ટર સામે રેલવે તંત્ર પગલાં ભરે તેવી વાહન ચાલકોની માંગ છે અને મોટા ગાબડા પડેલા છે તે વહેલી તકે રિપેર કરવાની જરૂરિયાત હોવાનું જણાવ્યું હતું.